નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય નારાયણ બાપુજીની તપોભૂમિ તાજપુરા ખાતે દેશના વિવિધ પ્રેરણા સ્ત્રોત અધિકારીઓ અને સાધુ સંતો દર્શન માટે આવે છે અને પરમ તૃપ્તિ અને આધ્યાત્મિક શક્તિથી શાંતિ અનુભવે છે. હમ હિન્દુના સ્થાપક તથા દક્ષિણ ભારત ગુજરાતી સમાજના પ્રમુખ પ્રફુલભાઈ સેજપાલ તથા વારાણસીના આચાર્ય સંત તાજપુરા પધાર્યા અને શ્રી નારાયણ ગીર ગૌશાળાને નિસ્વાર્થ સેવા કાર્યને સહૃદય વંદન કર્યા છે. ખાસ કરીને એસી વર્ષીય પ્રફુલભાઈએ મુખ્ય ટ્રસ્ટી રાજેશભાઈ રાજગોર સાથે વિશેષ વાર્તાલાપ કર્યો અને હમ હિન્દુ સંસ્થાનો લોગો ભેટ આપીને તાજપુરા ધામના કાર્યને અભિનંદન પાઠવ્યા છે. સવારે પ્રથમ પ્રફુલભાઈએ ખાંડીવાડામાં દિગંબર આચાર્ય શ્રી સૂર્યસાગર મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને પછી તાજપુરામાં વિરાજમાન દિગંબર આચાર્ય શ્રી મયંક સાગર મહારાજ શ્રીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તાજપુરાની ગૌશાળામાં દેશી ગાય આધારિત જીવામૃત અને ઘન જીવામૃતનું વૈજ્ઞાનિક ઉત્પાદન જોઈ તેમને અત્યંત આનંદ થયો અને તેમણે આ કાર્યને આજના ભારત માટે કૃષિ બ્રહ્માસ્ત્ર તરીકે ગણાવ્યું. Doctor Raju M Thakkar, Walkman of India દ્વારા વૈજ્ઞાનિક સમજ સાથે જણાવ્યું હતું કે સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારત માટે પ્રાકૃતિક ખેતી મહામાર્ગ છે. તો વધુમાં તેમણે ઉમેર્યું કે ભારતીય સંસ્કૃતિમાં ગૌ માતાનું સ્થાન મંત્રમય છે. ગાય આધારિત કૃષિ પૃથ્વી માતાને ફરીથી જીવંત કરે તેવો ભવ્ય માર્ગ છે. દેશી ગાયનું જીવામૃત ધરતી માટે સંજીવની છે. હાલોલ તથા આજુબાજુના પર્યાવરણ પ્રેમી ખેડૂત મિત્રો માટે આનંદદાયક માહિતી છે કે જેઓ પોતાના ઘરમાં કે ખેતરમાં પ્રાકૃતિક રીતે શાકભાજી, અન્ન, ફળો કે પાક ઉગાડી રહ્યા છે, તેઓ શ્રી નારાયણ ગીર ગૌશાળા તાજપુરામાં વૈજ્ઞાનિક માપદંડથી તૈયાર કરેલા દેશી પવિત્ર ગીર ગાયોનું જીવામૃત અને ઘન જીવામૃત હવે ઉપલબ્ધ છે. આ પવિત્ર અને અસરકારક જીવામૃત અને ઘન જીવામૃત ધરતી માટે સંજીવની સમાન છે, જે જમીનની ઉર્જા વધારે છે, પાકની ગુણવત્તા અને પોષણ શક્તિમાં વધારો કરે છે તેમજ પર્યાવરણની રક્ષા પણ કરે છે. વિરાટ નારાયણ વનની મુલાકાત શ્રી પ્રફુલભાઈ સેજપાલે કહ્યું કે અદ્વિતીય હરિયાળું દ્રશ્ય અને વૃક્ષ યજ્ઞ સમગ્ર સમાજ માટે પરમ પ્રેરણા છે. આ અવસરે તેમણે વિરાટ નારાયણ વનના સંયોજક તથા પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર સાથે વાત કરી શુભેચ્છા પાઠવી અને આ પર્યાવરણ યજ્ઞ માટે હાર્દિક અભિનંદન આપ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.